પૂજા ઘરમાં રાખેલો લોટો પૈસાનું નુકસાન કરી દે છે. ભૂલથી પણ આ ભૂલ ના કરવી. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, આજે આપણે વાત કરશું કે મંદિરમાં રાખેલો લોટાનું જળ શા માટે એટલું મહત્વ ધરાવે છે અને તેને કઈ રીતે યોગ્ય રીતે ઉપયોગમાં લેવું જોઈએ. સાથે સાથે આપણે એ પણ જાણશું કે મંદિરમાં લોટો કઈ ધાતુનો હોવો જોઈએ. શું તે પિત્તળનો હોવો જોઈએ, તાંબાનો કે પછી બીજી કોઈ ધાતુનો? ઘણા લોકો આ બાબતમાં અજાણતા ભૂલો કરી દે છે અને પછી તેમને પસ્તાવવું પડે છે. આ વિડીયોમાં અમે તમને જણાવશું કે આ પ્રકારની ભૂલોથી કેવી રીતે બચી શકાય, કારણ કે તેનાથી ખૂબ મોટું નુકસાન થઈ શકે છે. ભક્તો, મંદિરમાં એક લોટો જળ સદાય યોગ્ય રીતે રાખવું જોઈએ. હવે વાત કરીએ ઘરના દીવા વિશે. શું તમારે તાંબુ, લોખંડ, પિત્તળ, કાંસુ, સ્ટીલ અથવા માટીનો દીવો રાખવો જોઈએ? જો યોગ્ય દીવો પસંદ ન કરવામાં આવે તો પણ ઘરમાં મુશ્કેલીઓ આવી શકે છે અને દીવા માટે વપરાતી વાટની પસંદગી પણ જરૂરી છે. શું કાચો કલાવો યોગ્ય છે કે પછી રૂ કે સૂતી દોરો વધારે યોગ્ય રહેશે? આ નાની નાની બાબતોને અવગણવાથી પિતૃદોષ, ક્ષણદોષ, કાળ સર્પ દોષ અથવા ગરીબી જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પ્રિય ભક્તો, જો તમે આ વિડીયોને અડધો જોઈને છોડવાનું વિચારી રહ્યા છો તો તમે હમણાં જ છોડી દો, પણ કૃપા કરીને ધ્યાનમાં રાખજો કે જો તમે મા લક્ષ્મીનું અપમાન કરો છો તો તે તમારા માટે શુભ સાબિત નહીં થાય. હવે ઘણા લોકો એ પણ પ્રશ્ન પૂછે છે કે મુખ્ય દરવાજા પર જળ છાંટવાનો યોગ્ય સમય અને રીત શું છે? શું જળ સ્નાન કર્યા પછી છાંટવું જોઈએ કે પછી સ્નાન કર્યા વગર પણ છાંટી શકાય છે? અને શું ઝાડુ લગાવ્યા પહેલાં જળ છાંટવું જોઈએ કે પછી? એક બીજો પ્રશ્ન પણ ઘણીવાર પૂછવામાં આવે છે કે શું પીરિયડ્સ દરમિયાન મુખ્ય દરવાજા પર જળ છાંટવું અથવા દીપદાન કરવું યોગ્ય છે? અને ભક્તો, જ્યારે મુખ્ય દરવાજા પર જળ ચઢાવવાનું હોય ત્યારે શું એ અંદરની બાજુથી કરવું જોઈએ કે બહારની બાજુથી? ફ્લેટ કે ભાડાના ઘરે રહેતા લોકો પણ આ પ્રશ્ન પૂછે છે કે મુખ્ય દરવાજા પર દીપદાન અને જળ છાંટવાની યોગ્ય રીત શું છે? આજનો વિડીયો આ બધા પ્રશ્નોના જવાબ પર આધારિત છે. મિત્રો, સૌથી પહેલાં આપણે જાણશું કે ઘરની અંદર અને બહાર દીવો પ્રગટાવવાથી શું લાભ થાય છે. ખાસ કરીને ઘરની બહાર દીવો પ્રગટાવવાથી થતા પાંચ મોટા લાભ એવા છે જે તમને આશ્ચર્યચકિત કરી શકે છે. પ્રિય ભક્તો, હિન્દુ ધર્મમાં દેશી ઘી કે સરસવના તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ તલના તેલનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે. પણ ભગવાનની સામે દીવો પ્રગટાવવો એ માત્ર પૂજાનો એક ભાગ નથી, પણ ઘરની અંદર અને બહાર દીવો પ્રગટાવવાથી અનેક લાભ મળે છે.
દીવો પ્રગટાવવાથી માત્ર સકારાત્મક ઉર્જા જ ઉત્પન્ન થતી નથી, પણ તેના પાંચ મોટા ફાયદા પણ થાય છે. તો ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. પણ એ પહેલાં ભક્તો, વિડીયોને એક લાઇક જરૂરથી કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો, જેથી આવી માહિતી તમને ઝડપથી મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જો વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ન માનો એ તમારી મરજી છે. પણ ભક્તો, એક વાત જરૂર કહેશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, વિડીયો શરૂ કરીએ. નંબર એક, પૃથ્વી પરથી અંધકાર દૂર થાય છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી માત્ર ઘરનો અંધકાર જ દૂર થતો નથી, પણ એ નકારાત્મક ઉર્જાને પણ ઘરમાંથી દૂર કરી દે છે. જ્યાં દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વસવાટ થાય છે. સ્વાભાવિક છે કે જ્યાં સકારાત્મક ઉર્જા હશે ત્યાં ભગવાનનો પણ વસવાટ હશે. હમ તેથી ભક્તો, સાંજના સમયે પહેલા દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. તેલથી કરવામાં આવેલા દીવાની અસર તેના બુઝાઈ ગયા પછી પણ અડધા કલાક સુધી રહે છે, જ્યારે શુદ્ધ દેશી ઘીનો દીવો આશરે ચાર કલાક સુધી વાતાવરણને સકારાત્મક રાખે છે. નંબર બે, દીવો પ્રગટાવવાના વૈજ્ઞાનિક લાભ. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા સરસોના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેના ધૂપથી ઘરના વાતાવરણમાં સકારાત્મકતા આવે છે. પ્રિય ભક્તો, આ ધૂપ નુકસાનકારક કણોને નષ્ટ કરે છે અને વાતાવરણને શુદ્ધ બનાવે છે. નંબર ત્રણ, સુખ સમૃદ્ધિનો વાસ. જે ઘરમાં ભગવાનની સમક્ષ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં મા લક્ષ્મીજીની કૃપા રહે છે. આવા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ રહે છે. દીવાને પૂર્વ દિશામાં રાખવાથી વ્યક્તિને દીર્ઘાયુષ્ય મળે છે અને ઉત્તર દિશામાં રાખવાથી ધન સંપત્તિમાં વધારો થાય છે. દીવો માત્ર ઘરના અંધકારને દૂર કરતો નથી, પણ આપણા જીવનને પણ પ્રકાશ તરફ લઈ જાય છે. નંબર ચાર, બીમારીઓને દૂર ભગાવવામાં મદદરૂપ. ઘરમાં દીવો પ્રગટાવવાથી બીમારીઓ આસપાસ ભટકતી જ નથી. પરિવારના બધા જ સભ્યોને આરોગ્ય લાભ મળે છે. ખાસ કરીને જો દીપક સાથે એક લવિંગ પણ બાળવામાં આવે તો તેની અસર ડબલ થઈ જાય છે. આ ત્વચા સંબંધિત બીમારીઓને દૂર કરવામાં પણ મદદ કરે છે. નંબર પાંચ, શુભ શક્તિઓને આકર્ષિત કરે છે.
સનાતન ધર્મ મુજબ જે ઘરમાં સવારે અને સાંજે દીવો પ્રગટાવવામાં આવે છે એ ઘરમાં ક્યારેય અંધકાર રહેતો નથી. પ્રિય ભક્તો, એવું ઘર શુભ શક્તિઓને આકર્ષિત કરે છે. બળતો દીવો એ શુભ શક્તિઓને ચુંબકની જેમ ખેંચે છે, જે ઘર માટે ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. તો ભક્તો, હવે જાણીએ કે મુખ્ય દરવાજા પર જળ છાંટવાનો સાચો સમય અને રીત શું છે. જો તમે મુખ્ય દરવાજા પર જળ ચડાવો છો તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે રાત્રે સૂતા પહેલા જળને એક પાત્રમાં ભરી રાખવું જોઈએ. તમે કોઈ પણ પાત્ર લઈ શકો છો, જેમ કે તાંબુ, પિત્તળ, સ્ટીલ કે ચાંદીનું. જો ગંગાજળ ઉપલબ્ધ હોય તો તેમાં થોડીક માત્રા ઉમેરો અને પછી શુદ્ધ જળથી પાત્રને ભરી દો. જો ગંગાજળ ન હોય તો માત્ર શુદ્ધ જળ પણ પૂરતું છે. આ જળથી ભરેલું પાત્ર તમારા ઘરના રસોડામાં મૂકી દો. સવારે ઉઠીને આ જળનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દરવાજા પર કરો. મુખ્ય દરવાજા પર સવારે સૌપ્રથમ છાંટવામાં આવેલ જળ ઘરની બધી સમસ્યાઓ દૂર કરે છે. પ્રિય ભક્તો, જો તમે નકારાત્મક ઉર્જા, માનસિક પરેશાની, આર્થિક તંગી અથવા વાસ્તુ દોષથી પરેશાન હો તો આ ઉપાય તમારી મદદ કરશે. રસોઈમાં રાખેલું જળ મુખ્ય દરવાજા પર છાંટવાથી તમારા ઘરની સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ ઉપાય માત્ર વાસ્તુ દોષ અને પિતૃદોષને જ દૂર નથી કરતો, પણ તંત્ર મંત્ર કે ખરાબ નજરની અસરોને પણ ખતમ કરવામાં મદદ કરે છે. આ ઉપાયને નિયમિત રીતે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને બીમારીઓથી પણ મુક્તિ મળે છે. તમારે આ જળ સૂર્યોદય પહેલાં મુખ્ય દરવાજા પર છાંટવું જોઈએ. જો સૂર્યોદય પછી તમે અન્ય જળથી મુખ્ય દરવાજો ધોવા માંગો છો તો એમાં કોઈ સમસ્યા નથી ભક્તો, પણ આ ખાસ જળ સૂર્યોદય પહેલાં જ છાંટવું જરૂરી છે. હવે ઘણા લોકો પૂછે છે કે શું આ જળ છાંટતા પહેલાં સ્નાન કરવું જરૂરી છે કે પછી સ્નાન કર્યા વગર પણ કરી શકાય છે? જુઓ, જે જળ આપણે સવારે મુખ્ય દરવાજા પર છાંટીએ છીએ એ એક મહત્વપૂર્ણ ઉપાય છે. એ સ્નાન કર્યા પછી કરવું આવશ્યક નથી. પ્રિય ભક્તો, સવારે વહેલા ઉઠો, સૌથી પહેલા રસોઈ ઘરમાં જાઓ અને પહેલાંથી રાખેલું જળ લો અને મુખ્ય દરવાજા તરફ જાઓ. દરવાજો ખોલો અને એ જળ છાંટો. જળ છાંટતી વખતે તમારા પિતૃઓ અને મા લક્ષ્મીનું ધ્યાન જરૂર કરો. એવું કહેવામાં આવે છે કે સવાર સવાર મા માતા લક્ષ્મી દરેક ઘરના દરવાજા પર આવે છે. જે ઘરના દરવાજા ખુલ્લા હોય છે અને જ્યાં જળનો છાંટકાવ થયો હોય છે ત્યાં મા લક્ષ્મી પ્રવેશ કરે છે. જળ છાંટતી વખતે તમારા મનમાં માતા લક્ષ્મીને પ્રાર્થના કરો, હે મા લક્ષ્મી, કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો. હું આપનું સ્વાગત કરવા માટે તૈયાર છું.
આ પછી પિતૃઓનું ધ્યાન કરો. ભક્તો, કારણ કે ઘરના ઉંબરાને પિતૃઓનું વાસસ્થાન માનવામાં આવે છે. જ્યારે તમે ઉંબરા પર જળ છાંટો છો ત્યારે પિતૃ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ તમને મળે છે. સ્નાન કરવાની જરૂરિયાત નથી, તમે સ્નાન કર્યા વગર પણ આ કાર્ય કરી શકો છો. હવે તમારા આગળના પ્રશ્નની વાત કરીએ. શું જળ છાંટવાનું કાર્ય ઝાડુ આપ્યા પછી કરવું જોઈએ કે પહેલાં? <laughs> તેનો જવાબ છે કે સવારે ઉઠીને સૌથી પહેલું કાર્ય જળ છાંટવાનું હોવું જોઈએ, પછી તમે ઝાડુ કાઢી શકો છો. સવારે ઉઠતા જ સૌથી પહેલાં પથારી પર બેસીને તમારી બંને હથેળીઓ જુઓ અને મા લક્ષ્મીનું ધ્યાન કરો. પ્રિય ભક્તો, જો ઈચ્છો તો નીચે આપેલો મંત્રનો ઉચ્ચારી શકો છો. કરાગ્રે વસ્તે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ. પછી બંને હાથ જોડીને દેવીઓ દેવતાઓને નમન કરો. ત્યારબાદ હથેળીથી ધરતીને સ્પર્શ કરીને પ્રણામ કરો અને ધીમેથી તમારો જમણો પગ ધરતી પર મૂકો. પછી રસોઈ ઘરમાં જઈને જળ લો અને મુખ્ય દરવાજા પર જળ છાંટો. જળ છાંટતી વખતે મા લક્ષ્મી અને પિતૃઓનું ધ્યાન અવશ્ય કરો. ભક્તો, ત્યારબાદ તમે તમારા ઘરની અંદર આવીને તમારી દૈનિક દિનચર્યા જેમ કે ઝાડુ લગાવવું, સ્નાન કરવું વગેરે કરી શકો છો. હવે કેટલાક લોકોનો પ્રશ્ન હોય છે કે શું જળ છાંટ્યા પછી મુખ્ય દરવાજાની સફાઈ કરી શકાય છે? <laughs> તો હા, તમે એવું કરી શકો છો. પહેલાં રસોઈ ઘરમાં રાખેલું જળ મુખ્ય દરવાજા પર છાંટો, ત્યારબાદ વધારાનું પાણી લઈને મુખ્ય દરવાજાની સારી રીતે સફાઈ ઝાડુ અથવા પાણીથી કરી શકો છો. કેટલાક લોકો પૂછે છે કે જો તેઓ ફ્લેટમાં કે ભાડાના એક રૂમમાં રહે છે તો ક્યાં જળ છાંટવું અને દીપદાન ક્યાં કરવું? તો તેનો જવાબ એ છે કે તમે જ્યાં રહેતા હો તેને જ ત્યાંનો મુખ્ય દરવાજો માનવો. એટલે કે જે દરવાજા પર તમારું નામ લખેલું હોય કે નેમપ્લેટ લગાવેલી હોય એ જ મુખ્ય દરવાજો છે. એ જ જગ્યા પર જળ છાંટવું અને દીપદાન કરવું. જો તમારી પાસે ફક્ત એક રૂમ હોય તો રૂમના દરવાજાને મુખ્ય દરવાજો માનો અને એ જ જગ્યા પર આ ઉપાય કરો. હવે આગળનો પ્રશ્ન એ છે કે શું પીરિયડ્સ દરમિયાન મુખ્ય દરવાજા પર જળ છાંટીને દીપદાન કરી શકાય છે? તો જળ છાંટવા માટે પીરિયડ્સની કોઈ અસર નથી પડતી. તમે જળ છાંટી શકો છો, પરંતુ દીપદાન એ કાર્મિક પૂજામાં આવે છે, જે કામ શુદ્ધતા વિના કરી શકાતું નથી. તેનો અર્થ એ છે કે પીરિયડ્સ પૂરા થયા પછી જ દીપદાન કરો. આ સિવાય કેટલાક લોકો પૂછે છે કે શું મંદિરમાં જળ રાખવું જરૂરી છે કે નહીં અને રાખેલું જળનું પછી શું કરવું? તો શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં એક લોટો જળ રાખવું ખૂબ જ જરૂરી છે. જળ ઉર્જાને સંગ્રહિત રાખે છે. જ્યારે તમે પૂજા કરો છો, મંત્ર જાપ કરો છો અથવા ભગવાનને પ્રાર્થના કરો છો, ત્યારે આ બધી ઉર્જા એ જળમાં સમાઈ જાય છે. આ જ કારણ છે કે મંદિરમાં જળ રાખવું જરૂરી ગણવામાં આવે છે.
પ્રિય ભક્તો, સવારે પૂજા દરમિયાન એક લોટો જળ મંદિરમાં રાખો અને દીવો પ્રગટાવો. આ અગ્નિ અને જળના સંતુલનનું પ્રતીક છે. પૂજા બાદ આ જળનો ઉપયોગ શુભ કાર્યોમાં કરો, જેમ કે વાવેલા છોડમાં નાખો કે ઘરમાં છાંટો. આ સકારાત્મક ઉર્જા વધારવામાં મદદ કરે છે. સવારે પૂજાના સમયે આપણે જે જળ મંદિરમાં રાખીએ છીએ તે પછીની સવારે જ્યારે તમે ફરી પૂજા કરવા જાઓ ત્યારે એ જળનો ઉપયોગ પહેલાં કરો. તમે આ જળનો છંટકાવ આખા ઘરમાં કરી શકો છો. આ જળ તમારું ઘર શુદ્ધ બનાવે છે, કારણ કે એ સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. આથી ઘણી બીમારીઓ દૂર થાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. ભક્તો, જો તમે નિયમિત રીતે આ જળનો છંટકાવ કરો છો તો તમારા ઘરની સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગે છે. ઘણીવાર લોકો આવી ફરિયાદ કરે છે કે દવાઓ અસર કરતી નથી. એવા સમયે જો દવાઓ સાથે રોગીને આ જળ પીવડાવવામાં આવે તો દવાઓ ઝડપથી અસર કરવા લાગે છે. એ જ રીતે જો પરિવારમાં સતત કલેશ કે ઝઘડા રહેતા હોય તો પરિવારના બધા સભ્યો આ જળ થોડું થોડું પી શકે છે. તેનાથી ધીમે ધીમે સકારાત્મક વિચારોનો પ્રવાહ શરૂ થાય છે અને ઘરમાં શાંતિ તથા સમન્વય આવે છે. પ્રિય ભક્તો, જો તમારો કોઈ વેપાર છે કે દુકાન છે તો આ જળનો થોડો છંટકાવ ત્યાં પણ કરો. આ તમારા વેપારને સફળ બનાવે છે અને તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીથી બચાવે છે, કારણ કે આ જળ અત્યંત સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. હવે વાત કરીએ કે મંદિરમાં જળ કેમ રાખવામાં આવે છે. મિત્રો, જળને અમૃત માનવામાં આવે છે અને એ દેવી દેવતાઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. ભક્તો, મંદિરમાં એક લોટો જળ રાખવું એટલું જ જરૂરી છે જેટલું કે તમે દરરોજ ભોજન કરો છો. જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તાંબા કે પિત્તળના પાત્રમાં એક લોટો જળ જરૂરથી રાખવું જોઈએ. આ જળ સમુદ્રની જેમ હોય છે અને આપણા જીવનના દુઃખોને દૂર કરવામાં મદદ કરે છે. જો કોઈ વ્યક્તિ ભગવાનને રોજ ભોજન ન આપી શકે તો તે મંદિરમાં એક લોટો જળ રાખી શકે છે, જેથી તેની પૂજા પૂર્ણ માનવામાં આવે. ભગવાન તેને ગ્રહણ કરે છે અને આ જળરૂપ પ્રસાદને તમે બીજે દિવસે સવારે પ્રસાદ તરીકે પણ સ્વીકારી શકો છો. પ્રિય ભક્તો, પણ ધ્યાન રાખો કે મંદિરમાં રાખેલું જળ ક્યારેય તુલસીમાં અર્પિત ન કરવું જોઈએ, કારણ કે આ જળ તમામ દેવી દેવતાઓ ગ્રહણ કરતા હોય છે. હા, જો તમારા ઘરમાં લાડુ ગોપાલ કે રાધાકૃષ્ણ છે અને તમે એક લોટો જળ ખાસ એમના માટે અર્પિત કરો છો, તો તમે બીજે દિવસે એટલે કે સવારે એ જળને તુલસીમાં ચઢાવી શકો છો. મંદિરમાં રાખેલું જળ બીજા દિવસે એટલે કે સવારે તમારી આંખો ધોવા માટે પણ ઉપયોગમાં લઈ શકો છો.
આથી આંખોની રોશની વધી શકે છે અને આંખોની બીમારીઓ દૂર થાય છે. ભક્તો, શાસ્ત્રો અનુસાર જે લોકો મંદિરમાં એક લોટો જળ ભરીને રાખતા નથી તેમના ઘરમાં અકાલ પડતો હોય છે, ઘરની સ્થિતિ ખરાબ થવા લાગે છે, પરિવારમાં મુશ્કેલીઓ આવી જાય છે અને તેમને ગરીબીનો સામનો કરવો પડે છે. તમે ઈચ્છો તો એક લોટા જળમાં ફૂલ વગેરે નાખીને પણ મૂકી શકો છો, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મંદિરમાં રાખેલા જળનો એક વધુ ઉપયોગ એ છે કે તેનો ઉપયોગ તમે ઘરની રસોઈમાં ભોજન બનાવવા કે પીવા માટે પણ કરી શકો છો. <laughs> પણ આ જળ ત્યારે જ ઉપયોગમાં લો જ્યારે તમારા ઘરમાં સાત્વિક ભોજન બનાવાતું હોય. જો લસણ કે ડુંગળીનો ઉપયોગ થાય છે તો આ જળનો ઉપયોગ ભોજન બનાવવામાં ન કરો. પ્રિય ભક્તો, આ જળને પરિવારના બધા સભ્યો થોડું થોડું પી શકે છે અને બચેલું જળ તમે ઘરના વાવેલા છોડોમાં નાખી શકો છો. આ જળ વ્યર્થ નથી જતું, તેના ઘણા બધા ઉપયોગ છે. જો આપણે સાચા રીતે તેનો ઉપયોગ કરીએ તો એ આપણા જીવનની સમસ્યાઓને ઉકેલી શકે છે. મંત્રોથી અભિમંત્રિત જળ ખૂબ શક્તિશાળી હોય છે અને ઘરના મંદિરમાં રાખેલું જળ દેવી દેવતાઓનો આશીર્વાદ હોય છે. ભક્તો, કારણ કે એ હંમેશા ભગવાનની નજીક રહે છે. આ જળમાં તમામ સકારાત્મક શક્તિઓ સમાઈ ગયેલી હોય છે અને જો આપણે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો એ આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. એટલે કે જો તમે આ જળને પીવામાં, ભોજન બનાવવામાં કે ઘરમાં છાંટવામાં ઉપયોગમાં લો તો એથી તમારી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. અને જો કોઈ પણ કાર્ય નિયમિત રીતે કરવામાં આવે તો તેનો લાભ અવશ્ય મળે છે. પણ જો તમે ક્યારેક ક્યારેક જ કરશો તો એટલો લાભ દેખાશે નહીં. પણ જો તમે નિયમ બનાવી લો કે દરરોજ એ જ જળથી ઘરમાં પાણી છાંટવું છે, ઘરના દરેક વ્યક્તિને થોડીક માત્રામાં પીવડાવવું છે, બચેલું જળ વાવેલા છોડોમાં નાખવું છે, દુકાનમાં છાંટવું છે, વેપાર સ્થળે છાંટવું છે, બાળકોના પુસ્તકો અને તિજોરી પર છાંટવું છે, તો તમને ચોક્કસ રીતે ચમત્કાર જોવા મળશે. પ્રિય ભક્તો, તેવી જ રીતે રસોડામાં રાખેલું જળ છે, તેનો છંટકાવ જો તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરો તો તેનો લાભ ખૂબ જ ઝડપથી દેખાવા લાગશે. પણ આ બધું તમારા દૈનિક રૂટીનમાં સામેલ કરવું પડશે અને નિયમિતપણે દરરોજ આ કાર્ય કરવું પડશે, ત્યારે જ તમને તેનું ફળ મળશે. ઘણા લોકોના પ્રશ્નો હોય છે કે મંદિરમાં રાખેલું જળ જ્યારે આપણે બીજા દિવસે ઉઠાવીએ ત્યારે ક્યારેક તેમાં જીવજંતુઓ પડી જાય છે, તો શું આપણે તેને ઢાંકી શકીએ?
તો હા ભક્તો, તમે પૂજા પછી કોઈ પ્લેટ કે વાટકીથી તે જળને ઢાંકી શકો છો. જ્યારે તમે બીજા દિવસે એ જળ ઉપાડશો ત્યારે તે બિલકુલ શુદ્ધ અને સાફ રહેશે. ભક્તો, તમે આ જળનો ઉપયોગ કોઈ પણ કાર્યમાં કરી શકો છો. જ્યારે પણ તમે ઘરના મુખ્ય દ્વાર પર જળ છાંટો ત્યારે ગણેશજીનો મંત્ર એ ગણપતિએ નમઃ જરૂર બોલો અને અમે જે તમને વિડીયોમાં જણાવ્યું છે તેનું ધ્યાનથી અનુસરણ કરો અને ઘરના મુખ્ય દ્વાર પર જળ છાંટો. હવે જાણીએ કે દીવો કયા પદાર્થનો હોવો જોઈએ. લોખંડનો, તાંબાનો, પિત્તળનો, કાંસાનો, સ્ટીલનો કે માટીનો? આખરે ઘરમાં કયો દીવો રાખવો શુભ માનવામાં આવે છે? જો તમે ભૂલથી પણ ઘરમાં ખોટા પદાર્થનો દીવો રાખી દો છે તો આખું ઘર અસ્તવ્યસ્ત થઈ જશે, કંગાલ બની જશે અને બરબાદ પણ થઈ શકે છે. જુઓ ભક્તો, સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિદેવ નારાજ થાય છે. લોખંડના દીવાથી પણ પૂજા કરવી જોઈએ નહીં, કેમ કે તેનાથી ઘરમાં દરિદ્રતા આવી શકે છે. બજારમાં હવે કાચના દીવા પણ આવી ગયા છે, પણ ભૂલથી પણ ઘરમાં કાચનો દીવો ન લાવવો, નહીં તો રાહુ કેતુ તમારા ઘરમાં પ્રવેશી શકે છે અને આખું ઘર બરબાદ થઈ શકે છે. કાચનો દીવો શનિ અને રાહુને નારાજ કરે છે. તાંબુ, પિત્તળ અને માટીનો દીવો ધનની દેવી મહાલક્ષ્મીને આકર્ષે છે. ભક્તો, ઘરમાં કોઈ પણ બીજા પ્રકારનો દીવો લાવવો યોગ્ય માનવામાં આવતો નથી. પિત્તળ અને માટીનો દીવો શુભ અને મંગલકારી માનવામાં આવે છે, કારણ કે તે શનિ તથા રાહુ કેતુને પ્રસન્ન રાખે છે અને સાથે મંગળ ગ્રહના દોષની અસર પણ ઘટાડે છે. કાચા કલાવા અને રૂથી બંધાયેલો દીવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો હાથે બાંધતા હોય તેવા સૂતર ધાગાથી બનેલી વાટો ઘરે બનાવે છે, એવા ઘરમાં સમસ્યાઓ અને દરિદ્રતા આવી શકે છે. એટલે રૂઈ અને કાચા કલાવા વડે દીવો કરવો એ જ શુભ ગણાય છે. હવે જાણીએ કે મંદિરમાં ઘંટડી શા માટે વાગાડવામાં આવે છે અને શંકર ભગવાનના મંદિરમાં તેનું શું મહત્વ છે. ભક્તો, શાસ્ત્રો મુજબ જ્યારે પણ તમે મંદિર કે ઘરમાં ઘંટડી વાગાડો છો ત્યારે શિવ મહાપુરાણ, લિંગ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઘંટડીના નાદ થતાની સાથે જ જેટલા તીર્થો છે, સાધક જે સાધના કરે છે, જપ અને તપ થઈ રહ્યા છે અને જેટલા દાન થઈ રહ્યા છે, એ બધા પુણ્યફળો એ સમયે તમારા ખાતામાં ઉમેરાઈ જાય છે. હવે મંદિરમાં તાળી વગાડવાનું પણ મહત્વ સમજી લો. જ્યારે લોકો ભજનમાં હોય, સાધના કરે, અભિષેક કરે અથવા પૂજા કરી રહ્યા હોય ત્યારે ત્રણ વખત તાળીઓ વગાડવાથી તેમની સમગ્ર સાધનાનું પુણ્ય આપણા ખાતામાં આવે છે, જેના કારણે આપણું ભાગ્ય તેજસ્વી બની જાય છે.
ભક્તો, એક અગત્યની વાત એ છે કે ઘરમાં ઘંટડીનો નાદ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ ખાસ કરીને બાળકોને રમવા માટે ઘંટડી આપવી યોગ્ય નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ઘંટડી વાગે છે ત્યારે આસપાસ થઈ રહેલા તમામ પુણ્ય કાર્યોનો લાભ ઘંટડી વગાડનારના ખાતામાં આવે છે. એટલે ઘંટડીનો ઉપયોગ માત્ર પૂજા, ભજન કે ધાર્મિક કાર્ય સમયે જ થવો જોઈએ, રમત તરીકે નહીં. મંદિરમાં ઘંટડી વગાડવાની રીત પણ યોગ્ય હોવી જોઈએ. ઘંટડી હંમેશા ભક્તિભાવ અને પ્રેમપૂર્વક વગાડવી જોઈએ, ખૂબ જ જોરથી કે શોખથી નહીં. ઘણીવાર લોકો મંદિરના દ્વાર બંધ થયા પછી પણ ઘંટડી વગાડી દે છે, જે પાપ સમાન છે, કારણ કે ભગવાને આરામ લેવાનો સમય હોય છે ત્યારે તેમને ખલેલ પહોંચાડવી યોગ્ય નથી. મંદિરમાં ઘંટડી બંધ કરવા માટે ઘણીવાર તેની પર દોરો બાંધવામાં આવે છે, જેથી તે અણિઈચ્છિત રીતે ન વાગે. ઘંટડી વગાડવાનો સૌથી શુભ સમય સવારે ચાર વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીનો હોય છે, કારણ કે આ સમય ખૂબ જ પવિત્ર અને શાંતિદાયક હોય છે. સાંજે છ વાગ્યા પછીથી રાત્રે અગિયાર વાગ્યા સુધી પણ ઘંટડી વગાડવી યોગ્ય છે, પરંતુ રાત્રે બાર વાગ્યા પછી મંદિરના દરવાજા બંધ થઈ જાય છે અને દેવતા આરામ કરતા હોય છે. તે સમયે ઘંટડી વગાડવી પાપકારક ગણાય છે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો એ અમને જરૂરથી કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, માતા લક્ષ્મીનો પ્રેમ, આશીર્વાદ અને કૃપા મેળવવા ઈચ્છો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે, તો તરત આ વિડીયોને લાઈક કરો અને તમારી પોતાની YouTube channel motivation talk and સ્ટોરીને subscribe કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી જનરુચને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મ સંબંધિત ઉપાયો અને સલાહો તમારા પોતાના શ્રદ્ધા અને વિશ્વાસ પર આધારિત રાખીને અજમાવો. વિડીયોની મકસદ માત્ર તમને સલાહ પૂરી પાડવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.